તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને મિત્રો. સવાર સવારની અંદર ભાઈ આપણો દેવી ગયો છે મિત્રો અત્યારે સાકરી ઘાટની ઉપર ધના ધનાભાઈની હોટલે. તો હવે આપણી ગાડી તૈયાર કરી લીધી છે ને હવે આપણે અહીંથી નીકળવાનું છે મિત્રો કન્ટિન્યુ. તો હાલો નીકળીએ કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા છે ભાઈ સાકરી ગામમાં. એ તો આ બાજુ રહી જાય, રસ્તા ઉપર ન આવે, સાઈડમાં રહી જાય. અને ભાઈ સવાર સવારનો મસ્ત મજાનો એવો વ્યૂ છે ને મિત્રો, સાવ મજા મજા જ આવે છે. જોઈ લ્યો ભાઈ, સવાર સવારના વ્યૂમાં કઈ ન ઘટે મિત્રો. મળ્યા જઈએ હવે આપણે ધીમે ધીમે. હમણાં ઝુલિયા બુલિયા પાસ થઈ જાય એટલે પછી મિત્રો આપણે ઓલું આવી જાય બાકાચીકી જલગાંવ, એમાં બાકાચીકી બોલે, બીજું કઈ હોય નહીં ભાઈ. તો આ બાજુ મિત્રો મેં હે ઠાવકો એવો મેં હે, વરસાદ તો ફૂલ છે. આમ આપણા નજીક ખેતરોમાં પાણી ગીરી ગયા છે વરસાદમાં, તો એવું છે. તો હવે મિત્રો મળીએ હવે આપણે આગળ. પહોંચી ગયા હે ભાઈ નેર અને નદીને કાંઠો હે મિત્રો, મસ્ત મજાનો ને વ્યૂ આવે હે ભાઈ અહીંયાથી. ને ભાઈ સુખનો સૂરજ ઉગે હે મિત્રો, બધા માટે સુખનો સૂરજ ઉગતો આવે હે. તો ભાઈ કોઈ સુખનો સૂરજ ઉગાડવો હોય તો હાલો મિત્રો આવી જાઓ સવારમાં ભાઈ. મસ્ત મજાની સડાઈ આવી છે ભાઈ. ડુંગર તો મિત્રો એવો મસ્ત મજાનો વ્યૂ આવે છે ડુંગરનો. એવો મસ્ત મજાનો વ્યૂ હોય, કોમેન્ટ કરી દેજો જરૂરથી. અને ભાઈ ટાટો ટાટો બોર વાવડો આવે છે મિત્રો. હમણાં થઈ ગયા છે ભાઈ તડકો, એટલે પછી ભાઈ ડગરા ફાડી નાખે એવી પડશે ગરમી. અને મિત્રો આગળ છે ભાઈ જામ, કે બાકાચીકી બોલી છે એવું દેખાય છે. બધી ગાડીઓ બ્રેક થાય છે મિત્રો, બાકાચીકી બોલી પણ હે કે.
ક્રેન બ્રેન ને પડ્યા છે, એટલે કંઈક બાકાચીકી લાગે છે ને આ પૂગીએ તો ખબર પડે આપણે શું બાકાચીકી બોલે છે. એક્સિડન્ટ
શૂટિંગ ન કરતો ભાઈ. ક્યાં હે? ક્યાં હે એકત્રી હે?
ત્યાં એકત્રીસ, ત્યાં એકત્રીસ નંબરની ટેલર પડ્યું છે. તો બાકાચીકી બોલાવી નાખીએ મિત્રો. મિત્રો, નેરનું હિલિયું હોય છે એ તમે ઉતરી જાઓ એટલે પોરબંદરની ગાડીનું અને સામે હે ટેલર ભાઈ, એનું અકસ્માત થયું હોય મિત્રો. અને પોરબંદરની ગાડીનું હાવ બોડી કેબિન ભૂક્કો થઈ ગયો હોય મિત્રો. તો જરીક ગાડી વાળા જે ભાઈ હોય એ આવતા હોય, જરીક જોતા આવજો ભાઈ, ગાડી પડી હોય તો કેવી રીતના થયું હોય ને શું થયું હોય મિત્રો. તો નેરનું હિલિયું ઉતર્યા પછી સીધે સીધું તરત જ આવી જાય મિત્રો. જો તમે આમ જાવકમાં હે તો તમને ટ્રાફિક નહીં નડે, બાકી આમ આવકમાં હે તો થોડીક એક એવી ટ્રાફિક નડીએ મિત્રો, તો તમને ખબર પડી જ જશે કે ત્યાં ભાઈ ગાડી પડી જ છે, એક્સિડન્ટ થઈ ગયેલ. હાવ પોરબંદરની ગાડીના મિત્રો ગુસ્સો કરી નાખ્યો. એટલે ભાઈ અત્યારે ખોટી ઉતામળ ન કરે મિત્રો, ધ્યાન રખાય બધી વાતનું. આમાં જોવીને ડ્રાઇવિંગ કરાય ભાઈ, અત્યારે જરાય ઉતામળ ન કરાય, નકર એક મિનિટમાં કામ લેવાઈ જાય. પછી આપણે મિત્રો ખોટી રીતના ઊભી ન રાખીને આપણે રનિંગ રનિંગ જવા દીધી ભાઈ. ચાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. તો આપણે પહોંચી ગયા ભાઈ ધુલિયા બાયપાસમાં અને હવે આપણે બાકાચીકી બોલતી જાય મિત્રો ધુલિયા બાયપાસની અંદર. હજી વાગ્યા હે મિત્રો ખાલી આઠ ને ભાઈ એક તો ચાર્જિંગ ટૂં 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 થાય છે. મિત્રો સામેથી આવે છે પોરબંદરની ગાડી, રૂડો અવતાર લાગે આવે ત્યાં તો. એ આવે છે મિત્રો રાયપુર બાજુથી બાઈક ભરીને. ચાલો મિત્રો, મળીએ હવે આપણે આમ ધુલિયા પૂકીને ટર્ન મારીએ ત્યારે મળીએ પાછા. આપણે પહોંચી ગયા હે ભાઈ ધુલિયા અને આપણે તો ભાઈ ધુલિયાથી ટર્ન મારવાનો મિત્રો ડાબી સાઈડ, આગળથી મારવાનો હોય પછી ડ્રાઈવર સાઈડ. મુંબઈ તમારે જવું હોય તો આમ ચડી જાવ એટલે સીધા મુંબઈ ભાઈ. આપણે મુંબઈ જવું નથી મિત્રો, આપણે જવું હોય આમ હૈદરાબાદ. આપણે મારી લીધો દથવડીને ટર્ન.
આપણે ચડી ગયા હાઈવે ઉપર. હવે આપણે હાલવા લાગ્યા. પછી આપણે બદલાયો ભાઈ ગેર. ક્યાં કિધર પે આને કાંઈ ઇન્દોર જાવું મિત્રો, આને કોઈ દયા આવતી લઈ લેવાના. આપણે ઇન્દોર જતા ને હવે ઇન્દોર લેતા જઈએ આપણે. ઇન્દોર એમપી માં ભાઈ કોણ જાય? આપણે તો આમ સાઉથ ની મજા લઈએ હે ભાઈ, મજા માણો. તો મિત્રો આપણે હે ને એક દુલિયાની અંદર ભાઈ એને એક આ રીહો નખાવવાનો હે મિત્રો નવો, કેમ કે ભાઈ આ રીહા બે હે હાલે એમ નથી, એટલે આપણે આ રીહો નખાવો હે. પેલા આ રીહા વાળાની દુકાન ગોતીએ આપણે ક્યાંક, મળીએ પછી. કહી દીજો ભાઈ આઈફોન કેવો લાગે છે, કેમ કે નવી નવી ખરીદી કરી છે આપણે આ રીહાની ભાઈ. અત્યારમાં ડાંગ આવી ગઈ છે મિત્રો સવાર સવારની અંદર ભાઈ આ રીહાની. તો આવો કંઈક મસ્તીનો આ રીહો લીધો છે આપણે ભાઈ. તો હવે ફિટ કરવાનો હોય મિત્રો ગાડીની અંદર, તો હવે મસ્ત મજાનો ફિટ કરી દઈએ ને ભાઈ. અહીંયા દુકાન છે ધુલિયા, ટર્ન મારીને તમે બે કિલોમીટર હાલો એટલે. તો અહીંયા જો આપણો ઝીણકો આ રીહો ખોલી નાખ્યો હોય ભાઈ. એ નવો હતો ભાઈ મસ્ત મજાનો મિત્રો, એ હાલે એમ નતો મિત્રો, એટલે ખોલવો પડ્યો. હાલો મળીએ આપણે આ રીહો ફિટ કરીને પછી. મિત્રો આપણે આ રીહો નખવીને નીકળી ગયા ને ભાઈ કેવો લાગે જરા કોમેન્ટ કરી દેજો મિત્રો. આમાં અરે આ ગુરુદ્વારો છે મિત્રો અહીંયા સરદારજીનો. આ ભાઈ આ રીતે આપણે પાછો મારી લીધો હે ભાઈ ધુલિયાથી ટર્ન નાંદેડ, નાંદેડ બાજુ મિત્રો. મારી હે જ માર્યો નથી ભાઈ. આપણે બીજો ટર્ન મારી લીધો બેથાવડી ચાલીને. હા હવે મિત્રો અહીંયા છે સામેથી રાજકોટની ગાડી ઉપડી હો મિત્રો, સ્ટાન્ડર્ડ તેર તેર નંબર લોંગ બોટલ પંજાબ સાયલેશન ને પછી એમાં ભાઈ જાય એટલે ગળાથી બોલતું જાય. ચાલો મિત્રો મળીએ હવે આપણે આગળ. મારીને હાલ્યા જઈએ ભાઈ આપણે સિંગલ પટ્ટી રોડની અંદર. હમણાં ફોર લાઈન આવી જશે મિત્રો થોડીક વારમાં.
ફોર લાઈન ભાઈ આવી ગઈ છે. આપણે ફોર લાઈન પેલા હે મિત્રો, હમણાં સડી જાય ફોર લાઈન ઉપર. આપણે સડી ગયા હે ભાઈ ફોર લાઈન ઉપર. હવે હવે બાકાજી બોલતી જાય મિત્રો. ધુલિયાથી ગાડી ફોર લાઈન ઉપર ચડાવી લીધી ને તો પાંચ છ કિલોમીટર કાપ્યા છે. તો ભાઈ આપણી ગાડી ગઈ કે મારે ડીઝલ પીવું છે, તો એને ડીઝલ પીવરાવીએ છે આપણે મિત્રો. આખે આખું ફૂલ કરી દેવું અત્યારે, ફૂલ પીવરાવી દેવાનું હોય ને. હજી તો ખાલી છ હજારે પીધું છે મિત્રો, છ હજાર પાંચસો એ પીધું. હમણાં ફૂલ કરી દઈએ ભાઈ, ફૂલ થવું હોય તો. બીજું તો શું ના મિત્રો, ફૂલ થવું હોય એમાં શું હે? એ કહે કે પીવું, ગાડી કહે કે પીવું એટલે આપણે પીવરાવવું પડે, એમાં હાલે નહીં. ઠંડુ બંધુ બધું મિક્સ જાય. આ બધા પીએ લીધું, એ બધા ભાગે. આપણે પસવાડે એક ગાડી આવે. સાત હજારનું પૂગી ગયું મિત્રો. તો મસ્ત મજાનું આપણે ફૂલ ડીઝલ પીવડાવી દઈએ ગાડીને ને પછી આપણે વિરામ આગળ લઈએ, આગળ નીકળીએ. કેમ કે આપણે ભાઈ અત્યારે બાકાજી કે જલગાંવ બલગાંવ ને બધું પાસ કરી લઈએ તો પછી આપણે કંઈ નડે નહીં મિત્રો ખોટી ઝીણા મોટી ટ્રાફિક. એટલે આપણે જલગાંવ બલગાંવ બધું પાસ કરી લખીએ. ચાલો મિત્રો, મળીએ આપણે ડીઝલ નખાવીને પછી રોડ ઉપર ચડીને. આપણી ગાડીને આપણે ચા પાણી પીવડાવીને નીકળી ગયા ભાઈ. ચા પાણી એટલે ડીઝલ, ડીઝલ પીવડાવીને આપણે નીકળી ગયા હે ભાઈ. હવે પડ્યા જઈએ મિત્રો, વેલેરું જલગાંવ પાસ કરી લઈએ ભાઈ. અત્યારે તડકો સાડા આઠ વાગ્યામાં એવો પડે છે ભાઈ. આગળ જતા તો ભાઈ કેવો હશે મિત્રો, દસ અગિયાર વાગે તો એ તો કઈ ખબર નથી. હવે આગળ જાય તો ખબર પડે. મેં આવે તો ભાઈ મજા આવે જાય, તો મેં જયારે જોતો હોય ત્યારે આવે નહીં, જયારે ન જોતો હોય ત્યારે આવે. મેનું એવું હે કારનામું બધું. ઘડીક ઢાકલું વાતાવરણ થાય, ઘડીક તડકો થાય, એવું થાય છે.
હાલો મિત્રો, હવે આપણે પડ્યા જાય ધીમે ધીમે, મળીએ હવે આપણે આગળ. હવે જલગાંવ હે ખાલી ઇઠોતેર કિલોમીટર. હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. તમને જે મારી બસ વાળે હોટલ દેખાય ભાઈ, એરોડ્રલ, આપણે રબારીભાઈની હોટલ છે, તો ત્યાં આપણે ચા પાણી પીધા છે મિત્રો. અને સામે જોઈ લો આપણી ગાડી પડી છે, ન દેખાય તો ઝૂમ કરીને જો. ને ભાઈ એક પોરબંદરની ગાડી અહીંયા પડી છે ભાઈ, હુતા છે ભાઈ, એકલા હોય અખબાર એટલે અત્યારે હુવે ને આપણી ગાડી ન દેખાય, ઝૂમ કરીને જોવો મિત્રો, સામે પડી છે ને આ હોટલ છે ભાઈ, તો જરૂર એકદમ આવજો મિત્રો. જય દ્વારકાધીશ નામ છે. તો મસ્ત મજાનો ચા પાણી મસ્તીનો ઠપકારી લીધો છે ને હવે જઈએ છે આપણે ગાડીએ. ને હવે ભાઈ આપણે કરવાનું છે જલગાંવ બાકાજી પાસ. તો હાલો મિત્રો, મળીએ રનિંગમાં. તો આપણે પહોંચી ગયા ભાઈ જલગાંવમાં, ટર્ન મારીએ છે મિત્રો. હવે બાયપાસ ચાલુ થઈ જાય તો સારું છે ભાઈ. આ એક જ આપણે ટ્રાફિક નડે જલગાંવની. આનો બાયપાસ ચાલુ થઈ જાય તો બધી કાંઈ નીકળી જાય. જલગાંવમાં એન્ટર થયા પછીની ભાઈ ટ્રાફિક અને નજારો તમે જોઈ શકો છો મિત્રો. હજી તો ભાઈ પોઈન્ટું ચાલુ નથી થયા ને પોઈન્ટું હમણાં ચાલુ થાય એટલે ભડા ભડી પડી જાય. મિત્રો વરસાદ આવે એવું મોસમ થઈ ગયું છે, આ તો રડો આવડો આવે છે. ચાલો મળીએ આગળ. પહેલા પોઈન્ટે પૂગી ગયા ને ભાઈ, પહેલો પોઈન્ટ બંધ છે એટલે વાંધો નહીં આવે. હવે આ બાજુ મિત્રો બધું જલગાંવ, નજર પૂગે ત્યાં લગાવ. આમ પાંચ કિલોમીટર થાય જલગાંવ સિટી. બે પોઈન્ટ બંધ હતા, આ ત્રીજો ચાલુ છે. તો અહીંયા ભાઈ ટ્રાફિક થઈ છે. આમાં તમને લાલ એરો જેવો એરો દેખાડે ને મિત્રો, પીરો એરો દેખાડે ને એટલે બંધ છે, અને લાલ એરો લીલો એરો દેખાડે એટલે ચાલુ છે પોઈન્ટ. તો અત્યારે આપણો બંધ થઈ ગયો.
ચાલુ થયો હોય મિત્રો, નીકળી જાય, વાંધો નહીં આવે. પોલીસ વાળા કઢવે છે એટલે. ચાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. જલગાંવનો વ્યૂ તમે બધા જોઈ શકતા હશો ભાઈ, કેવો મસ્ત મજાનો વ્યૂ હોય જલગાંવનો. અહીંયા પોઈન્ટ આવી ગયો છે મિત્રો આગળ. જલગાંવ તમારે આમ જવું હોય તો એક કિલોમીટર થાય, તો ક્યાંય જવાય નહીં મિત્રો. વેતી ગતિ વીસ ગામ રનિંગ રનિંગમાં જવાય. જલગાંવમાં બોલે હે ભાઈ બાકા ચીકી પોઈન્ટની, એક પછી એક પોઈન્ટ, એક પછી એક પોઈન્ટ ચાલુ જ છે મિત્રો. તો હાલો મિત્રો, હવે આપણે બધી જલગાંવની ટ્રાફિક બ્રાફિક પૂરી કરી જલગાંવની બહારને નીકળે અને પછી મળીએ મિત્રો. કોઈને કહેતા નહીં હો મિત્રો. જે માણસ રાયડું નાખતા હોય ને ભાઈ, આ જોઈ લે, આ જલગાંવની ભૂંડાઈ, ખાલી નજર પૂગે ત્યાં લગન ટ્રાફિક જામ હે. આમાં ક્યાં જાવું મિત્રો નીકળી નીકળીને આપણે? આ જલગાંવથી ભાઈ બધા રાયડું જ નાખે. આ એક જ એવું આવે ખતરનાક. પાછી અહીંની પબ્લિક તો સમજે નહીં, અડી જાય એટલે ગોબા ઉપાડી લે, બોલાય તો નહીં પાછું આપણાથી. ચાલો મિત્રો, હવે આપણે આ ટ્રાફિક બ્રાફિક બધું પાસ કરીને પછી મળીએ મિત્રો. તો એક કલાક ટ્રાફિકમાં રહ્યા પછી બધું કરતા પછી આપણે જલગાંવ પાસ કરી લીધું છે. અને ભાઈ હવે હે ને મિત્રો, પેટમાં હા આવ્યો કે કેમ કે ભાઈ હા આમ ઊભા ન થવા દઈએ ટ્રાફિકમાંથી. આમાં શેરે ગામમાં મિત્રો નજર રાખવી પડે આપણે. એટલે હવે આપણે આમ ટર્ન મારીને આમ ટર્ન મારી લઈએ એટલે સીધા હમણાં ફોર લાઈન ઉપર ચડી જાય. હવે ક્યાંય નહીં નડે મિત્રો ટ્રાફિક. હવે ક્યાં હવે નડીએ તો ખાલી આપણે નાંદેડ ઉપર એ રોડ ઉપર આપણે ટાઈમ વધારે વ્યો જાય, ટ્રાફિક ન નડે, ટાઈમ વધારે જાય નાંદેડ વાળી ફોર લાઈન ઉપર. એ ઓલો જે સિંગલ પટ્ટી આવે છે ને એની ઉપર. હવે આપણે આમ તો ટર્ન મારી લીધો, હવે આપણે આમ મારવાનો છે. ચાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા જમવા ટાણે. ત્યાં લગન ભાઈ હવે હું પણ ઇન્સ્ટાગ્રામમાં રીલ ગયડી નાખું. મળીએ મિત્રો, આપણે હવે જમવાનું એ પ્રમાણે ગોઠવીએ, ત્યાં જમવું હોય ત્યાં પાછા આપણે મળીએ.